તલોદ માર્કેટ યાર્ડમાં હરાજીમાં બાજરીના ભાવ ઓછા બોલાતા ખેડૂતો વિફર્યા. વેપારીઓએ નીચા ભાવથી બોલી શરૂ કરતા ખેડૂતો નિરાશ થયા. આખરે માર્કેટ યાર્ડના સત્તાવાળાઓએ ધીરે દરમિયાનગીરી કરી ફરીથી હરાજી શરૂ કરાવી. સાબરકાંઠા જિલ્લાના વેપારી મથક તરીકે ઓળખાતા તલોદ માર્કેટ યાર્ડમાં ગુરુવારે સવારે દસ વાગે હરાજી શરૂ થતાની સાથે જ વેપારીઓએ એક સંપ કરીને ઉનાળુ બાજરીનો ભાવ ખૂબ નીચો બોલીને હરાજીમાં ભાગ લેતા ઉપસ્થિત કેટલાક ખેડૂતોએ હોબાળો મચાવીને હરાજીનું કામકાજ અટકાવી દીધું હતું. જોકે ખેડૂતોએ કરેલા હોબાળા અંગે માર્કેટિંગ યાર્ડના સત્તાવાળાઓને ખબર પડતા બાદમાં તેમણે ખેડૂતો અને વેપારીઓ સાથે દરમિયાનગીરી કરી ફરીથી હરાજીનું કામ શરૂ કરાવ્યું હતું. આ અંગે સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ સરકાર દ્વારા તલોદ ખાતે તાજેતરમાં શરૂ કરાયેલ ટેકાના ભાવે બાજરી ખરીદી કરવા માટે કેન્દ્રનો પ્રારંભ કર્યો છે, કે જેમાં સરકારે ઉનાળુ બાજરીના પ્રતિ વીસ કિલોના ભાવ અંદાજે રૂપિયા પાંચસો પંચ્યાસી નક્કી કર્યો છે. દરમિયાન ગુરુવારે તલોદ માર્કેટ યાર્ડના તાલુકા સહિત અન્ય સ્થળેથી ઉનાળુ બાજરી વેચવા માટે અનેક ખેડૂતો વાહનો લઈને લાઇનમાં ઊભા થઈ ગયા હતા, કે જ્યાં લગભગ સવારે નવ વાગે હરાજીનું કામકાજ શરૂ થયું.
વેપારી તો ક્યારે દબાઈને ના આવે એમ.
તો તાર પર કેમ આટલું બધું બધા ભરતા ભરો છો તે મારે ટ્રેક્ટર ડ્રાઈવર જે આવતા નહીં.
યુવાનું ચમ ખેંચો યુવાનું ચમ ખેંચો કઈ વાત એવું ચમ
અમે તૈયાર છીએ, મારું ટ્રેક્ટર લઈને આજે હોત લાખ લઈને આજે
પાંચસો રૂપિયા તો બજારમાં.
મને મોબાઈલ
ચલો હેડો, ઈ ઓના દબણમાં ના કહી દે હેડો કે ફોન જોઈ ચાલુ કરે હેડો, હજી કહી દે હેડો. ચમ નહીં કેતા?
બધા
ના ના, કેતા ચમ નહીં એમ તો?
બધા તમે
એટલે કહી દો.
ગઈકાલે નીચો ભાવ પાંચસો ચારસો વીસ રૂપિયા પડે છે ભાઈ.
સીઝનમાં કેમ ભાવ દબાઈ જાય?
અરે ઘઉં બાકી તો બોલતે તો સાહેબ થઈ ગયા છે.
ચાલી જવાનું છે. ચાલી જવાનું છે.